દોસ્તો, એપ્રિલ 2023માં ઘણી બધી અગત્યની સ્પર્ધાત્મક પરીક્ષાઓ આયોજિત થવાની છે. દોસ્તો, જુનિયર ક્લર્ક અને તલાટીની સાથોસાથ TET 1 અને TET 2 જેવી પરીક્ષાઓ પણ આ મહિનામાં આયોજિત થશે. એટલે 1 એપ્રિલ 2023ના દિવસે ભાવનગર શહેર ખાતે વર્લ્ડ ઇનબોક્સ એકેડમી ભાવનગર દ્વારા એક ખૂબ જ અગત્યનો કરંટ અફેર્સનો સેમિનાર આયોજિત થવા જઈ રહ્યો છે. કારણ કે જ્યારે જ્યારે પરીક્ષાઓ નજીક આવતી હોય છે ત્યારે વર્લ્ડ ઇનબોક્સ એકેડમીની એક વર્ષોથી ચાલી આવતી પરંપરા છે કે વિદ્યાર્થીઓને ઉપયોગી થઈ શકે એટલો ખૂબ જ આઈએમપી કરંટ અફેર્સનો લેક્ચર બહુ મોટા સેમિનાર તરીકે અમે લોકો આયોજિત કરતા હોઈએ છીએ. અને આ જે લેક્ચરની પરંપરા છે દોસ્તો, એ સમગ્ર ગુજરાતમાં વર્લ્ડ ઇનબોક્સ એકેડમીએ શરૂ કરેલી અને આ પરંપરા શરૂ કરનારા વ્યક્તિ છે એ વર્લ્ડ ઇનબોક્સ એકેડમી ભાવનગરના સંચાલક શ્રી દર્શનભાઈ રાવલ છે અને આ દર્શનભાઈ રાવલના જ માર્ગદર્શન હેઠળ આ સેમિનાર ભાવનગર ખાતે આયોજિત થવા જઈ રહ્યો છે. તો ખાસ ભાવનગર અને એની આસપાસના વિદ્યાર્થીઓ તારીખ નોંધો, 1 એપ્રિલ 2023, સ્થળ ભાવનગર શહેરનું મેઘાણી ઓડિટોરિયમ હોલ ખાતે, સમય 2 થી 6 છે. અને આ આયોજનમાં ભાગ લેવા માટે જો આપ વર્લ્ડ ઇનબોક્સ એકેડમી ભાવનગરના વિદ્યાર્થી નથી તો તમારી ફીસ 50 રૂપિયા આયોજિત થશે. સમય 2 થી 6, 4 કલાકનો આ લેક્ચર રહેશે અને સાથોસાથ કરંટ અફેર્સનું મટીરિયલ છે એ પણ એમાં નિઃશુલ્ક મળવાપાત્ર રહેશે. દોસ્તો, આ સેમિનાર એટેન્ડ કરવાથી કરંટ અફેર્સ વિષયની જે કંઈ ચિંતાઓ છે એ તમારે છોડી દેવાની રહેશે અને એકદમ આનંદથી તમે ઇઝીલી છેલ્લા ડિસેમ્બર મહિનાથી લઈ અને માર્ચ 2023 સુધીનું કરંટ અફેર્સ છે એ તમને મળવાપાત્ર થશે. તો આપ સૌને પરીક્ષાઓની શુભકામનાઓ. Wish all the very best. Thank you very much.